આવનારી છત્રીસ કલાક ગુજરાત માટે બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમની સૌથી નજદીકની કલાકો હશે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો બંગાળાની ખાડીની આ ડિપ્રેશનની અસરના કારણે આજે દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના અમુક ભાગોની અંદર તો તીવ્ર વીજળીના કડાકા સાથેનો ખાબક્યો છે વરસાદ. દક્ષિણી ગુજરાતના સુરતના ઉમરપાડાની અંદર તો મિત્રો આજે દસ ઇંચ સુધીનો જળબંબાકાર જેવો વરસાદ ખાબકી ગયો ને ત્યાં જનજીવન પણ અસ્તવ્યસ્ત થોડા ટાઈમ માટે થઈ ગયું એવો મેઘતાંડવ વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ નર્મદા, નવસારી, ડાંગ, આ સાથે જ મિત્રો વડોદરાના અમુક વિસ્તારો હોય તો પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદથી લઈ અત્યારે મોડી સાંજનું તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો કે જેની અંદર મધ્ય ગુજરાતના ભરૂચ લાગુ વડોદરાના પંથકોથી ઉત્તરી ગુજરાતના મહીસાગર, અરવલ્લીના વિસ્તારોની અંદર આ સિસ્ટમના વાદળાઓ જોવા મળી રહ્યા છે. અને મિત્રો હવે પછી જાણી લો કે આજ રાત્રિથી લઈ અને મિત્રો આવતીકાલની સાંજ સુધીની અંદર આ સિસ્ટમ ગુજરાતની નજદીક આવી શકે છે ને જેને લઈને ગુજરાતના અમુક ભાગોની અંદર તો ભારે જ નહીં પરંતુ અતિ ભારે વરસાદને જોવા મળી રહ્યા છે એંધાણ. મિત્રો આપને જણાવી દઈએ, ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો પાકિસ્તાનના લાગુ વિસ્તારો ઉપર અત્યારે એન્ટી સાયક્લોન રચાઈ ચૂક્યું છે ને આ સાયક્લોન જે વાવાઝોડાની વિરુદ્ધ ગતિ કરતું હોય છે ને જેના પવનો સૂકા પવનો ફૂંકાતા હોય છે, જેના કારણે અત્યારે કચ્છની અંદર તમે જોઈ શકો છો સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ બીજી તરફ બંગાળની ખાડીવાળા ડિપ્રેશનની અસરના કારણે જે ભેજ અત્યારે ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી કરી છે એને જોતા દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ આટલા વિસ્તારોની અંદર મિત્રો જોવા મળી રહી છે વરસાદની ગતિવિધિ. અને મિત્રો આપણે જોઈએ તો અત્યારે લેટેસ્ટ હવામાન વિભાગે ગુજરાતના નવ જિલ્લાની અંદર તો અત્યારે આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે અને અમુક ભાગોમાં ભારે વરસાદના થઈ ગયા છે એલર્ટો. ત્યારે આપણે આ તમામ અપડેટ મેળવી આજ રાત્રે કયા ભાગોમાં ગાજ, વીજ અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો વરસાદ ખાબકશે એ જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આજે પડેલા વરસાદના આંકડા આપને જણાવીએ તો જોઈ શકો છો સુરતના ઉમરપાડાની અંદર દસ ઇંચ સુધીનો વરસાદ, તો નર્મદાના સગબારા હોય, નવસારીના ખેરગામ લાગુના વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો. આ સાથે જ મિત્રો નર્મદાના ડેડિયાપાડા લાગુના વિસ્તારોમાં પણ બે ઇંચ સુધીના વરસાદો, દાહોદના પંથકોમાં પણ અત્યારે એક પોઈન્ટ એક્યાસી ઇંચ સુધીનો વરસાદ, સુરતના બારડોલી લાગુના વિસ્તારોમાં પણ દોઢ ઇંચ સુધીનો વરસાદ. પહેલાં તો આ બંગાળના ઉપસાગરમાંની ડિપ્રેશન સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચી છે આપને બતાવીએ. તમે મિત્રો જોઈ શકો છો બંગાળાની ખાડીમાંથી ઉદ્ભવેલી આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનના ફોર્મની અંદર છત્તીસગઢ લાગુના એ એડજોઈંગ મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આવી પહોંચી છે.
આ સિસ્ટમ અત્યારે છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિદર્ભ લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ આપી રહી છે અને તમે જોઈ શકો છો ગત ચોવીસ કલાકની અંદર આટલા ભાગોમાં ખાબક્યો છે. અમુક ભાગોમાં અતિ ભારે તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ. આપણા ગુજરાતની અંદર પણ ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને હવે પછી તમે જોઈ શકો છો આ ડિપ્રેશન આજ રાત્રિ દરમિયાન ગુજરાતની ખૂબ જ નજદીક આવી જશે. જોકે આ સિસ્ટમનું સૌથી નજદીકનું અંતર આવતીકાલ સાંજ દરમિયાન જોવા મળી શકે છે ને આ સાંજ સુધી એટલે કે છત્રીસ કલાક સુધી ગુજરાતના અમુક ભાગોમાં જોઈ શકો છો. ભારતીય મોસમ વિભાગ તરફથી આવનારી મિત્રો આજ રાત્રિ માટે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ હોય જેમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તો ઉત્તર ગુજરાત લાગુના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ મધ્ય ગુજરાતના આણંદ, ખેડાના પંથકોની અંદર હવામાન વિભાગે મિત્રો ગુજરાતના આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અતિ ભારેનું આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમની સૌથી વધારે અસર પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં જોવા મળે ને જેને લઈને પૂર્વ મધ્યપ્રદેશની અંદર હવામાન વિભાગે રેડ એલર્ટ આપેલું છે. તો અન્ય પશ્ચિમી છત્તીસગઢ, મધ્યપ્રદેશના ભાગોમાં પણ ગુજરાતના ઉત્તર મધ્ય દક્ષિણી ગુજરાતના ભાગોની જેમ જ અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અને મિત્રો ખાસ જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગે આજ રાત્રિથી આવતીકાલ સુધીનો જે એલર્ટનો મેપ જાહેર કર્યો, જેમાં દક્ષિણી ગુજરાતના નવ જિલ્લામાં લાગી ગયું ઓરેન્જ અતિ ભારેનું એલર્ટ. જો કે મિત્રો આ સિસ્ટમ આવતીકાલ ગુજરાતની નજદીક સાંજ દરમિયાન આવી શકે ને પૂર્વ મધ્યપ્રદેશના લાગુ જે ખાસ કરીને જોઈ શકો છો મધ્યપ્રદેશના પશ્ચિમીથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અગિયારમી સપ્ટેમ્બરના દિવસે પણ આઈએમડી તરફથી જાહેર કરવામાં આવેલું છે. ગુજરાત રાજ્યના મધ્યપ્રદેશ સરહદી વિસ્તારો જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી. અને મિત્રો આ સિસ્ટમનો ટ્રેક આગામી કલાકોને લઈને આપને બતાવીએ તો ઓડિશાના કાંઠાના ભાગોમાંથી સક્રિય થયેલી આ સિસ્ટમ ધીમે ધીમે ડીપ ડિપ્રેશનમાંથી થોડી નબળી પડી ડિપ્રેશનના ભાગમાં છત્તીસગઢના ભાગોમાં આવી અને હવે પછી મધ્યપ્રદેશના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોથી લઈ આ રીતે આ સિસ્ટમ મિત્રો ઉત્તરી દિશા તરફ ગતિ કરે તેવું જોવા મળી રહ્યું છે ને આ સિસ્ટમ આગળ ગુજરાત ઉપર આવે તેવી કોઈ સંભાવના નથી, કારણ કે અત્યારે પાકિસ્તાનના આ લાગુ વિસ્તારોમાં એન્ટી સાયક્લોન રચાયેલું છે ને આ સિસ્ટમ મિત્રો આ રીતે ઉત્તરી ભારતના દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન આ ભાગોની અંદર આગામી બેથી ચાર દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ આપી શકે છે. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે આ ડિપ્રેશનની અસરના કારણે આ ભારતના રાજ્યોની અંદર ચોવીસ ઇંચ સુધીના વરસાદોના આંકડા પણ સામે આવી શકે છે. જેમાં આપણા ગુજરાતની અંદર મિત્રો આજે સુરતના ઉમરપાડાની અંદર દસ ઇંચ સુધીનો તો વરસાદ ખાબકી જ ગયો છે.
આ સાથે જ મિત્રો તમે અગિયારમી સપ્ટેમ્બરનો પણ ગુજરાત હવામાન વિભાગનો મેપ જોવો તો જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના પૂર્વ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના ભાગોમાં યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે આપેલી છે. બાકીના દક્ષિણી ગુજરાતના જિલ્લા હોય કે જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડના જે જિલ્લાઓ છે જેમાં યલો એલર્ટ ભારે વરસાદનું આપી દેવામાં આવેલું છે. મિત્રો તો આ રીતે આવતીકાલ અગિયાર તારીખના દિવસે પણ આટલા ભાગોમાં હવામાન વિભાગનું એલર્ટ રહેશે. તો બીજી તરફ કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળી શકે, જેમાં પણ વાદળછાયા વાતાવરણથી મોટાભાગના વિસ્તારોમાં વરાપનો માહોલ રહે, કારણ કે કચ્છ લાગુના પાકિસ્તાનના ભાગોમાંથી આવી રહેલા સૂકા પવનોની અસર આ ભાગોની અંદર વરસાદ ન આપવા માટે જવાબદાર બની શકે છે. અને જેમાં તમે અન્ય મેપોમાં જોઈ શકો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ઘણા જિલ્લાના વિસ્તારોની અંદર મિત્રો જોવા મળી શકે છે ભારે, અમુક ભાગોમાં અતિ ભારે તો હળવા મધ્યમ સારા વરસાદો જોવા મળી શકે છે. અને મિત્રો હવે પછી મોડલના આધારે આપણે જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર આજ રાત્રે કયા ભાગોની અંદર ભારે વરસાદ ખાબકશે. મિત્રો રાત્રિ દરમિયાન વરસાદનું જોર ગુજરાતના અમુક ભાગોની અંદર વધે તેવી સંભાવના રહેશે. ગુજરાત રાજ્યની અંદર આજે ભાવનગરના રાજુલા, અમરેલીથી ગીર સોમનાથના પટ્ટાની અંદર ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાતના જિલ્લા અને ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લામાં પણ આજે સારી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને તમે અત્યારે મધ્ય ભારતના વિસ્તારો ઉપર એક વાવાઝોડા સમાના ડિપ્રેશનની અસર અત્યારે સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે હવે જાણી લો તો રાત્રિ દરમિયાન મિત્રો આ સિસ્ટમ ગુજરાતની નજદીક તરફ આવવાનું પ્રયાણ કરે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના જિલ્લા, જેમાં પણ ખાસ કરીને મિત્રો આજે છોટાઉદેપુર, પંચમહાલ, ડભોઈ, નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, વડોદરાના વિસ્તારો હોય કે આણંદના પણ અમુક વિસ્તારોથી લઈ ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં મહેસાણા, હિંમતનગર, સાબરકાંઠા, પાલનપુર, અરવલ્લી, મહીસાગર, ખેડા, કપડવંજ આજુબાજુના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારો જેમાં ફરી સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, ડાંગ અને લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોના ભાવનગરના કાંઠાના ભાગોમાં ગાજવીજ સાથેના હળવા મધ્યમથી ભારે તો અમુક વિસ્તારોમાં આવતીકાલ સવારના બાર વાગ્યા પહેલા અતિ ભારે વરસાદ પણ મિત્રો ચાર ઇંચ કરતાં વધુ ખાબકી શકે ને જેમાં તમે ખાસ કરીને અગિયારમી સપ્ટેમ્બરના બપોરના સમયગાળાનું જોઈ શકો છો આ સિસ્ટમનું લોકેશન, જેમાં મધ્યપ્રદેશના ભોપાલ આજુબાજુના વિસ્તારો સુધી આ સિસ્ટમ ડિપ્રેશનથી આ નબળી પડી વેલમાર્ક લો પ્રેશરના ફોર્મની અંદર પહોંચી શકે છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર કાલ બપોરથી લઈને મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ભારે વરસાદનું જોર, જેમાં કચ્છના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો આવે, સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ. આ સિસ્ટમનો ભેજ ગુજરાતના ઘણા વિસ્તારોમાં જોવા, પરંતુ મિત્રો વરસાદની ગતિવિધિ સૌથી વધારે દક્ષિણી ગુજરાતના, એમાં પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના સરહદી વિસ્તારો હોય, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ સારો વરસાદ ખાબકે. અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લોને લાગુના અમુક અંદરના વિસ્તારોથી લઈ સુરેન્દ્રનગરના અને અથવા બોટાદના અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે વરસાદની ગતિવિધિ. તો આ રીતે મિત્રો આજ રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતથી લઈ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોથી વહેલી સવાર સુધીની અંદર અમદાવાદના પણ ઘણા ભાગોની અંદર વાતાવરણમાં પલટા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો જેમાં પણ અમુક ભાગોમાં અતિ ભારે વરસાદના પણ એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ તમે જોઈ શકો આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો આગળ વધતી વધતી મધ્યપ્રદેશના ભાગો પરથી ઉત્તરની દિશાનો પોતાનો માર્ગ પસંદ કરી રહી છે અને બાર તારીખે આ સિસ્ટમની અસર ગુજરાત ઉપરથી ઓછી થઈ જાય અને રાજસ્થાનના ભાગોથી આગળ વધી ઝાંસી, ઉત્તર પ્રદેશ અને દિલ્હીના હરિયાણા લાગુથી લઈને મિત્રો જોઈ શકો છો આ પંથકોની અંદર અતિ ભારે વરસાદ સિસ્ટમ આપે. આ રીતે મિત્રો આ સિસ્ટમ આગામી કલાકોમાં હવે પછી મધ્યપ્રદેશના ભાગો પરથી ઉત્તરી દિશા તરફ ખસેડાઈ જશે અને જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધારે જોવા ન મળે, પરંતુ અમુક કાંઠાના જે દરિયાના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના બાકીના જે મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લામાં હળવો મધ્યમ, અમુક ભાગોમાં ભારે અને અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. આ રીતે મિત્રો રાજ્યની અંદર બાર તારીખની વહેલી સવાર સુધી આ સિસ્ટમની અસર નોંધાઈ. એ જ રીતે ગુજરાત હવામાન વિભાગે જાહેર કરેલા અન્ય મેપોની અંદર પણ જોઈ શકો આજ રાત્રિ દરમિયાન ગુજરાત રિજનના વિસ્તારોમાં સારો વરસાદ, આવતીકાલે ગુજરાત રિજનના વિસ્તારોમાં ઘણા જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ અને પછી બાર તારીખ, તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખના દિવસે છૂટાછવાયા વિસ્તારોમાં ગુજરાત રિજનના વિસ્તારોમાં હળવો મધ્યમ અને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ખૂબ જ સીમિત વિસ્તારોમાં ઝાપટાથી થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો સીમિત વિસ્તારોમાં મિત્રો બપોર બાદ મંડાણી વરસાદ ખાબકે, બાકી પછી વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે તેવું અત્યારે હવામાન વિભાગે મેપોની અંદર દર્શાવવામાં આવ્યું છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.